મિત્રો, આજના વિડીયોમાં હું તમને મીરપુર જૈન મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ડેઇલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો મીરપુર જૈન મંદિર એ ભારતના રાજસ્થાનના સિરોહી જિલ્લાના કિલ્લેબંધ ગામ મીરપુરમાં સ્થિત શ્વેતાંબર જૈન તીર્થસ્થાન છે. આ ગામમાં ચાર જૈન મંદિરો છે. મીરપુર જૈન મંદિર 9મી સદીમાં સોલંકી રાજપૂતોના શાસન દરમિયાન બનાવવામાં આવ્યું હતું. મીરપુર મંદિર સામાન્ય રીતે રાજસ્થાનનું સૌથી જૂનું આરસપહાણનું સ્મારક માનવામાં આવે છે. તે 23મા જૈન તીર્થંકર પાર્શ્વને સમર્પિત છે. 13મી સદીમાં મોહમ્મદ બેગડો દ્વારા મંદિરનો નાશ કરવામાં આવ્યો હતો અને 15મી સદીમાં તેનું પુનર્નિર્માણ અને નવીનીકરણ કરવામાં આવ્યું હતું. આ દિવસોમાં ફક્ત મુખ્ય મંદિર અને તેનો મંડપ ઊભો છે, જે કોતરેલા સ્તંભો અને કોતરેલી પરિક્રમા સાથે તેના શિલાલેખો પર ઊંચો છે, જે ભારતીય પૌરાણિક કથાઓના દરેક પાસાને રજૂ કરે છે. મંદિરમાં હમીરગઢના ઇતિહાસનો ઉલ્લેખ કરતા 1162 એડી સુધી શિલાલેખ છે અને 12મીથી 15મી સદી સુધીના સાત શિલાલેખ અને 19મી સદીના તાજેતરના શિલાલેખ છે.